ઉત્સવો કોઈની ધાર્મિક લાગણી ન દેવા અને ગરિમા સાથે ઉજવાય એ જરૂરી છે તેવી તકોર પોલીસ વિભાગ દ્વારા શાંતિ સમિતિ બેઠકમાં કરી રહી હતી બકરી ઈદ અને રથયાત્રાના પર્વને અનુલક્ષી શહેર પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં તહેવારને ધ્યાનમાં રાખી યોજાયેલ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા અંકલેશ્વર શહેર પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાની અધ્યક્ષતામાં આગામી તહેવારોને લઈ શાંતિ સમિતિની બેઠક મળી હતી જગન્નાથ રથયાત્રા અને બકરી ઈદના તહેવારમાં શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તે માટે અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા યોજાયેલ બેઠકમાં આગામી તહેવારોને લઈ વિવિધ મુદ્દાઓ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ બેઠકમાં કોઈપણ અનિચ્છનીય ઘટના કે સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ વાયરલ કરતા પહેલા તેની ખરાઈ કરવા સાથે શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી કરવામાં આવે તેવી અપીલ પોલીસ દ્વારા કરવામાં આવી છે આ બેઠકમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા મુસ્લિમ સમાજના આગેવાન વસીમ ફડવાલા સહિતના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આવનાર ધાર્મિક હિન્દુ મુસ્લિમ ધાર્મિક પર્વો બકરીદ અને રથયાત્રાની સંદર્ભમાં આજરોજ જંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર મુસ્લિમ સમાજના આગેવાનો અમારા ભારતીય જનતા પક્ષના આગેવાનો અને નગરપાલિકાના શ્રી ઉપસ્થિત રહ્યા હતા આ બેઠક અંકલેશ્વર શહેર પીઆઈ શ્રીની અધ્યક્ષતાને યોજવામાં આવી હતી આ બેઠકનો એક જ હેતુ હતો કે બંને તહેવારો ખૂબ શાંતિ અને હર્ષોલ્લાસથી ઉજવાય જેની અંદર કોઈ અનિચ્છનીય ઘટના ના બને સાથે સાથે હું ગામના લોકોને યુવાનોને એક અપીલ કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ અફવાઓ ફેલાવે નહીં અને તમારી પાસે પણ કોઈ મેસેજ આવે છે તો એની બરાબર ચકાસણી કરી અને એને પોતાના આગેવાનોને જાણ કરે પોલીસને જાણ કરે અને કોઈ એવી એવી કોઈ કૃત્ય કરે નહીં કે જેનાથી ગામની શાંતિ ભરાય રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં આવનાર આવનાર તહેવારો બકરાઈ અને રથયાત્રા નિમિત્તે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી આ બેઠકમાં આવનાર તહેવાર બકરી ઈદમાં જે પશુઓ હેરફેર કરવામાં આવે છે એ પશુઓને હેરફેર કરવા માટે પડતી અગવડો તેમજ આવનાર તહેવાર રથયાત્રા માટે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી જય હિન્દ